નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 27 ઓક્ટોબર 2025ને આજના કપાસના તાજા બજાર ભાવ આપણે જાણીશું. ખાસ કરીને મિત્રો, અત્યારે તમામ માર્કેટ યાર્ડો ખુલતા કપાસની બજારમાં સામાન્ય ફરીવાર ઘટાડો પણ જોવા મળશે, પરંતુ એવરેજ બજાર 1400થી લઈને 1600 વચ્ચે જોવા મળે આજે તેમજ આગામી 2-3 દિવસ દરમિયાન તેવી સંભાવના રહેલી છે. અત્યારે માર્કેટ યાર્ડોમાં એકસાથે આવકો વધતા ભાવમાં ઘટાડો પણ નોંધાઈ શકે છે. અમુક માર્કેટ યાર્ડમાં થોડી તેજી પણ જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો રાજકોટ 1215થી 1551 રૂપિયા, અમરેલી 790થી 1600 રૂપિયા, સાવરકુંડલા 1000થી 1620 રૂપિયા, જસદણ 750થી 1500 રૂપિયા, બોટાદ 1000થી 1590 રૂપિયા, મહુવા 522થી 1428 રૂપિયા, ગોંડલ 1041થી 1600 રૂપિયા, કાલાવડ 1100થી 1561 રૂપિયા, જામજોધપુર 851થી 1526 રૂપિયા, ભાવનગર 950થી 1462 રૂપિયા, જામનગર 900થી 1500 રૂપિયા, બાબરા 1250થી 1550 રૂપિયા, જેતપુર 778થી 1546 રૂપિયા, વાંકાનેર 1050થી 1568 રૂપિયા, મોરબી 1205થી 1519 રૂપિયા, રાજુલા 600થી 1470 રૂપિયા, હળવદ 1110થી 1590 રૂપિયા, તળાજા 750થી 1480 રૂપિયા, ઉપલેટા 700થી 1455 રૂપિયા, ધોરાજી 1446થી 1566 રૂપિયા, દસાડા પાટડી 1030થી 1135 રૂપિયા, હારીજ 850થી 1051 રૂપિયા, વિસનગર 1000થી 1566 રૂપિયા, કુકરવાડા 1250થી 1470 રૂપિયા અને હિંમતનગર 1310થી 1440 રૂપિયા.